ઉપલેટામાં રાષ્ટ્રીય શાયર સ્વર્ગસ્થ ઝવેરચંદ મેઘાણીના એકસો ઓગણત્રીસમાં જન્મદિવસે તેમની પ્રતિમાને વરસતા વરસાદના ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપતા ઉપલેટાના આગેવાનો. દેશની આઝાદીના આંદોલનમાં જેમની મહત્વની ભૂમિકા રહી છે, તેમજ સ્વરાજ આંદોલનમાં ખેડૂતો, મજદૂરો, કામદારોને જોડાવા સાહિત્ય રચનાઓ, કવિતાઓ, શૌર્યકથાઓ, ભજનો, વાર્તાઓ રચીને તેમાં આઝાદી અને સ્વરાજનું મહત્વ રજૂ કરી લોકોને જાગૃત કરવામાં તેમનું મહત્વનું યોગદાન રહ્યું છે. બીજી ગોળમેજી પરિષદમાં ઇંગ્લેન્ડ જતા મહાત્મા ગાંધીને મેઘાણીજીએ કહ્યું હતું કે આ છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, અંજલિ નવ ઢોળજો બાપુ. ત્યારે ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. આજના સમયમાં પણ તેમની રચનાઓ રજૂ કરતા લોક કલાકારો ગૌરવ અનુભવે છે. એવા આપણા રાષ્ટ્રીય શાયર સ્વર્ગસ્થ ઝવેરચંદ મેઘાણીની દેશમાં સૌપ્રથમ પ્રતિમા જે તે વખતની નગરપાલિકાની સામ્યવાદી સરકાર દ્વારા રેલવે સ્ટેશન ચોકમાં મૂકવામાં આવી હતી. સ્થાપના વખતથી દર વર્ષે નગરપાલિકા દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે તેમની પ્રતિમાને આગેવાનો દ્વારા ફુલહાર કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે અને શાળા કોલેજોની વિદ્યાર્થીનીઓ દ્વારા તેમની રચના રજૂ કરે છે. આજે પણ તેમની એકસો ઓગણત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે પ્રદેશ કિસાન સભાના પ્રમુખ ડાયાભાઈ ગજેરા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશભાઈ પાનેરા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, બાબુભાઈ ડેર, સેવાભાવી આગેવાનો ભગવાનદાસ નિરંજન, ભરતભાઈ સોજિત્રા, નથુભાઈ ભીમા, વિનુભાઈ ઘેરવાળા અને નગરપાલિકાના પૂર્વ સદસ્યો વગેરે આગેવાનો અને વરસતા વરસાદમાં જઈને સ્વર્ગસ્થ ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ આપેલ હતી.
ઝવેરચંદ મેઘાણી એની આજ જન્મ જયંતિ નિમિત્તે ગામના બધા પક્ષના પાર્ટીના આગેવાનો દ્વારા આજે એનો જન્મ જયંતિ નિમિત્તે હારતોડા કરવામાં આવ્યો હતો. ઝવેરચંદ મેઘાણી એક એવી વ્યક્તિ હતી, એક સાહિત્યકાર એવા હતા, એણે આખા સૌરાષ્ટ્રની અંદર પાદરે પાદરે ખોદી ખોદીને, ગામડે ગામડા ખોદી ખોદીને એની જે સૌરાષ્ટ્રની રસધાર છે, જે પાળિયાઓ છે એના ઉપરથી એને એને પોતાને જે એના પાળિયાના જે કોઈ થઈ ગયા એના જે લખાણ કરી અને જે રસધારો બનાવી છે, આજે ગામના ગામડે ગામે ગામ એને યાદ કરી છે આ નિમિત્તે.
Bureau report, Arshibhai Ahir, Upleta.